અમદાવાદના ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખો જ સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદના ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા આ પહેલ અંતર્ગત ભારત લોકહિત સેવા સમિતિના બાળકો માટે ચૌદમી સપ્ટેમ્બરના રોજ અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક શ્રી ઉમંગ ઠક્કર દ્વારા એક અનોખી જ સામાજિક પહેલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પતંગ હોટલ દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી અંદાજિત એવા પચાસ બાળકોને પતંગ હોટલમાં લાવી રહ્યા છે, જે ઊંચાઈએથી અમદાવાદનો નજારો સાથોસાથ હોટલની મુલાકાત અને ભોજનના આસ્વાદ પણ માણી શકે. આમ અમદાવાદની આન બાન અને શાન ગણાતી એવી હોટલ પતંગમાં આ અઠવાડિયે ભારત લોકહિત સેવા સમિતિના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરીને તેમના જીવનમાં ઉત્સાહનો ઉમંગ ભરી રહ્યા છે.
આજે ચિન્મય ફાઇનાન્સ ફાઉન્ડેશનના બાળકો, જે પચાસ બાળકો ગર્ગ સાહેબની જે સ્કૂલની અંદર રહે છે, જે બાળકો આજે અમારી પતંગ હોટલમાં, અમારી જે એનજીઓ છે ઉમંગ સે પતંગ તક, એ જે એનજીઓના અંદર એકસો અડસઠ એનજીઓ સાથે જોડાયેલો અમારો જે એનજીઓ છે, એની અંદર આજે શનિવારે જે બાળકો અહીંયા આવ્યા છે એ બાળકો માનસિક વિકલાંગ બાળકો છે. જેવા બાળકોને પતંગ હોટલ ઉપરથી અમદાવાદનો નજારો જોવા માટે નીચે અમદાવાદ શું છે એનો અમે વીડિયો બતાવ્યો, એને મ્યુઝિયમ બતાવ્યું અને એ બાળકો અત્યારે જે પતંગ હોટલની મોજ લઈ રહ્યા છે એ જોઈ અમને ખૂબ આનંદ.
નમસ્તે, જય સ્વામિનારાયણ. અમે લોકોએ ચોવીસ ઓક્ટોબરથી જ્યારથી પતંગ ઓપન કરી ત્યારથી અમે આ એનજીઓની પણ સ્થાપના કરી છે, ઉમંગ સે પતંગ તક. એમાં ઉમંગભાઈની ઉમ પતંગ સુધીની જે જર્ની છે એમની સફળતાની, એ જર્ની અમે વર્ણવી છે. અને ઉમંગભાઈના જે ડોટર ઇન લો છે અસ્મિતાબેન ઠક્કર, એમણે એક આખી ઉમંગ સે પતંગ તક ફાઉન્ડેશનની રચના કરી. આની અંતર્ગત અમે અમદાવાદના એકસો ને અડસઠ જે એનજીઓ છે એને અંતર્ગત અમે સાંકળ્યા છે. અને આ એનજીઓ અલગ અલગ બાળકો છે, વિકલાંગ બાળકો છે, કેન્સર પીડિત પેશન્ટો છે, વયોવૃદ્ધ બાળકો છે, વયોવૃદ્ધ જે આપણા આશ્રમના બાળકો છે, એ બધાને અમે આમાં સાંકળી લઈએ છીએ. અને એ લોકોને અમે દર અઠવાડિયે અહીંયા પતંગ પર બોલાવીએ છીએ, જ્ઞાન સાથે ગમ્મત મળે એવી ગેમો રમાડીએ છીએ, એમનું મનોરંજન કરીએ છીએ અને એમને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પૂરી પાડીએ છીએ. અને પછી ઉપર પતંગ પર આવી પતંગ પર એ લોકોને બેસાડીએ છીએ. પતંગનો જે આહલાદક નજારો છે એ નજારાની સાથે પતંગના ફૂડની લિજ્જત અપાઈએ છીએ.
આજે અમારે ચિન્મય ફાઉન્ડેશનના બાળકો આવ્યા છે કે જે મનોવિકલાંગ બાળકો છે અને પચાસથી વધારે બાળકો આવ્યા છે અને આ બાળકોની દેખરેખ ગર્ગભાઈ શુક્લ અને પેરીનભાઈ શુક્લ કરે છે.